જામનગર શહેરના તિરુપતિ સોસાયટીમાં ખરાબ રોડ રસ્તાને લીધે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. છેલ્લા આઠ વર્ષ કરતાં વધુ સમયથી તિરુપતિ સોસાયટીમાં પાકા રોડ રસ્તા બનાવવામાં આવ્યા નથી. પરિણામે દર વર્ષે ચોમાસા દરમિયાન આ રોડ રસ્તા પરથી પસાર થવું પણ લોકોને માટે મુશ્કેલ બન્યું છે. ખાસ કરીને અનેક વાહન ચાલકોમાં અકસ્માત પણ થયા છે, જ્યારે વૃદ્ધોને મંદિર સુધી દર્શન કરવું પણ મુશ્કેલ બન્યું છે. વહેલામાં વહેલી તકે રોડ રસ્તાનું કામ કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
મારું નામ ગુરુજીત સિંહ છે. હું તિરુપતિ એરિયામાં રહું છું બે હજાર સત્તરથી, અને બે હજાર સત્તરથી લઈને અત્યાર સુધીમાં આ રસ્તો હજી સુધી કમ્પ્લીટ થયો નથી. તંત્ર આવે છે, જોઈ જાય છે અને આવીને માટી નાખી જાય છે અને માટી નાખીને પાછા હતું એવું ન કોરીને અને નીકળી જાય છે. અને અહીંયા રોજ નવી નવી વરસાદમાં સમસ્યા જોવા મળે છે. માણસો પડે છે, બધા ફેમિલી સાથે જતા હોય છે, એ લસરે છે અને છોકરા સ્કૂલના ઘણા જણા છે એ લોકો પડતા હોય છે. હમણાં તહેવારોનો ટાઈમ છે, તહેવારોમાં જે છોકરી છોકરી બાળાઓ બધા અહીંયાથી નીકળે છે, એ બધા વિચારી વિચારીને આ રસ્તા ઉપરથી નીકળતા હોય છે. અને અહીંયા જે સમસ્યા જોવા મળે છે, તંત્રને નજરે આવતું નથી અને તંત્ર એ રોજ અહીંયા આવીને ચક્કર મારીને અને નીકળી જાય છે અને કાંઈ નિરાકરણ લાવતા નથી. અત્યારે બે દિવસ પહેલાં જે આપણે પાદરા પાસે જે પુલનો હાદસો થયો, એ રીતના મને લાગે છે તંત્ર એ વિચારીને બેઠી છે કે અહીંયા કાંઈ એવો મોટો હાદસો થાય તે પછી જ આપણે કાંઈક એક્ટિવ થાય આ વસ્તુમાં. અને તંત્રને એવી અપીલ છે કે અહીંયા આવીને પહેલાં આ વસ્તુ જોઈને જાય કે અહીંયા શું હાલ છે માણસોના. ધન્યવાદ.